તમે મારા જેમ વિચારતા હશો ને કે છોકરાઓને રોજ રોજ શું નવું આપવું કે બધું જ ખાય, તો અત્યારે મેં એક એવી વસ્તુ બનાવીને કે રિયાને બે વાર માગીને ખાધી. તો જેટલા વેજીટેબલ્સ અહીંયા અવેલેબલ હતા, હું અત્યારે બહાર છું ત્યાં, એ બધા જ મેં લઈ લીધેલા છે. કારણ કે આપણે કંઈક આવું અલગ બનાવશો ને તો છોકરા સો ટકા ખાવાના જ છે. બધા છોકરા બધી વસ્તુ ખાતા એવું જરૂરી નથી. એટલે મેં અહીંયા શું કર્યું, જો દૂધી પડી હતી અહીંયા એકદમ કૂણીને એવી સરસ છે ફ્રેશ, તો મેં અડધી દૂધી છીણીને લીધેલી છે, સાથે ગાજર છીણ્યું છે, થોડી કોબી આ રીતે એકદમ ઝીણી સુધારેલી અને સાથે કેપ્સિકમ પણ લીધેલું છે. જેટલું અવેલેબલ હતું એ બધું જ મેં લઈ લીધેલું છે. તમારી પાસે મકાઈના દાણા હોય, પાલક હોય, જે પણ હોય, તમે આમાં જે એડ કરવું હોય એ કરી શકો છો. તો અત્યારે જેટલી વસ્તુ હતી એ બધી મેં અંદર એડ કરી દીધેલી છે. અને હા, મકાઈ નાખો તો તમારે થોડી બાફીને પછી એડ કરવાની. અને સાથે અહીંયા મેથી પણ છે, તો મેથીને એકદમ પહેલાં મેં ધોઈ અને સૂકવી લીધેલી હતી થોડી, અને એને પણ એકદમ ઝીણી સુધારીને લઈ લીધેલી છે. સાત એટલે અડધો કપ જેટલી મેથી અને અડધો કપ જેટલી અહીંયા કોથમીર પણ લીધેલી છે, એને પણ અંદર એડ કરી દઈએ. હવે તમારી પાસે જે અવેલેબલ હોય એ બધી વસ્તુ એડ કરી શકો છો. અને તમે લોકો ડુંગળી ખાતા હોય, લસણ ડુંગળી, તો આમાં ડુંગળી પણ એકદમ ઝીણી સુધારીને અંદર એડ કરવાની, બહુ જ ટેસ્ટી બનતા હોય છે. અને એક મેં મીડિયમ તીખું હોય ને એવું મરચું લીધેલું છે, એકદમ તીખું નહીં, એટલે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે, કે અહીંયા છોકરાઓ પણ ખાવાના છે એટલા માટે. અને સાથે એક ઇંચથી વધારે આદુનો ટુકડો લીધેલો છે ક્રશ કરીને, એટલે છીણીને એ લઈ લઈએ. તો અહીંયા આદુ મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો છો. અને લીલી ડુંગળી ખાતા હોય, મતલબ ડુંગળી ખાતા હોય એ લોકો લીલી ડુંગળી પણ અંદર એડ કરી શકે છે. લીલું લસણ, લીલી ડુંગળી એ બધું જ, એટલે સરસ લાગતું હોય છે, કંઈક અલગ લાગશે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ. એક ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલો અજમા આ રીતે હાથેથી મસળીને એડ કરીએ અને અડધી ચમચી જેટલી હળદર. આમાં મસાલા બહુ ઓછા યુઝ થશે, શાકભાજી એકદમ વધારે નાખવાના, એટલે સરસ એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે. હવે અહીંયા મેં ચણાનો લોટ લીધેલો છે. તમારી પાસે જો ચોખાનો લોટ હોય તો બે ચમચી જેટલો ચોખાનો લોટ પણ યુઝ કરી શકો છો, પણ એકલા ચણાના પણ મસ્ત બનતા હોય. આમાં એક્ઝેક્ટલી આનું નામ મારે શું આપવું એ મને નથી ખબર. અને જો તમે આ જોઈને મને કહી શકતા હોય કે આપણે આનું નામ શું રાખશું તો મને સો ટકા કમેન્ટ કરજો, તો મને પણ ખબર પડે. આ તો મને જે એવું થયું કે જે વસ્તુ પડી હોય એમાંથી હું કંઈક નવું બનાવું અને છોકરાઓને બધાને ભાવે અને આપણને ભાવે, તો એ રીતે મેં આ રીતે બનાવેલું છે. જો આટલું સોફ્ટ રહેશે તો અહીંયા લોટ મારે થ્રી ફોર્થ કપ જેટલો જોયો હતો એક કપમાંથી, એટલે વન ફોર્થ કપ જેટલો લોટ બચેલો છે. અહીંયા કેવું લોટ ઓછો અને શાકભાજી એકદમ વધારે નાખવાના એટલે સોફ્ટ બનશે.
તો અહીંયા મેં ઢોસાની લોઢી લીધેલી છે, એટલે આ જે તવો છે ને એ મારે લોખંડનો છે, એ યુઝ કર્યો છે. તો એકવાર સરસ ધોઈ અને લૂછી દેવાનો, પછી તેલવાળો કરી પાણી છાંટી આ રીતે લૂછી દેવાનો, એટલે ક્યારેય બિલકુલ ચોંટશે નહીં અને સરસ બનશે. તો આમ જો મેં અત્યારે થોડો પાણીવાળો હાથ કરી આ રીતે એક આમ શું કહેવાય ટીકી જેવું પાડેલું છે, એકદમ સોફ્ટ છે, એટલે ધીરે ધીરે એને પ્રેસ કરી આ રીતે બને એટલું થોડું પતલું કરવાની ટ્રાય કરવાની. તો આને બનાવવું એકદમ ઇઝી જ છે, બિલકુલ વાર નહીં લાગે અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી બને છે. તો એકવાર આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો આનું આપણે મેં તમને કીધું એ પ્રમાણે કે આનું નામ આપણે શું રાખવું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ચીલા કહી શકાય, પુડલા કહી શકાય કે પછી કોઈ ટીકી કહી શકાય વેજીટેબલ, એ તમે મને કહેજો, કારણ કે મને પણ નથી ખબર પોતાને કે આને હું નામ શું આપું. તો અહીંયા જો આપણે શું કર્યું કે ઉપરથી જે બીટ રાખ્યું હતું ને એ ઉપર આ રીતે થોડું થોડું નાખી દઈશ, એટલા માટે કે આપણે બધા વેજીટેબલ્સ સાથે બીટ એડ કરશું ને તો એનો કલર એકદમ લાલ થઈ જશે, એટલે આ રીતે યલો નહીં રહે, એટલા માટે મેં ઉપરથી આ રીતે નાખેલું છે. તમે અંદર પણ નાખી શકો. થોડું તેલ આગળ પાછળ નાખી દેવાનું, પછી ધીરે ધીરે એને બીજી સાઈડ પલટાવી દેવાનું. તો એક સાઈડથી સરસ ચડે ને તો મેં મીડિયમ ફ્લેમ રાખી હતી, પહેલાં હાઈ હતી પછી મીડિયમ કરી દીધી. તો આ રીતે લાઇટ બ્રાઉન જેવો કલર થાય ને પાછળ ત્યાં સુધી થવા દઈએ, પછી બે સાઈડ આપણે આ રીતે પલટાવી દઈએ. તો આ રીતે આગળ પાછળ કરી બેથી ત્રણ વાર કરશો ને એટલે સરસ ચડી જશે. તો સરસ મજાના આપણો નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો આજનો વિડીયો મારો ગમ્યો હોય કે મારી મહેનત તમને થોડી પણ ગમતી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ બાળકોને તો લંચ બોક્સમાં બહુ જ ભાવશે અને ઘરે પણ તમે બનાવશો ને એને બધાને બહુ ભાવશે, તો એકવાર જરૂરથી બનાવજો. તો એકદમ હેલ્ધી ટેસ્ટી નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.